નમસ્કાર મિત્રો, આગળના ટોપિકમાં આપણે શીખ્યા કોમ્પ્યુટર એટલે શું, કોમ્પ્યુટરના મુખ્ય ભાગો. એના પછી આપણે શીખ્યા સોફ્ટવેર એટલે શું છે અને હાર્ડવેર એટલે શું છે. હવે આજના ટોપિકમાં આપણે વાત કરવાની છે કમ્પ્યુટર શરૂ કરવા માટે બેઝિક કેટલા પાર્ટ્સની જરૂર પડે છે. તો સૌપ્રથમ આવે છે Monitor, સેકન્ડ આવે છે CPU, એના પછી આવે છે Keyboard, Mouse અને પાવર કેબલ અને લાસ્ટમાં આવે છે HDMI cable. HDMI cable જે છે એ સીપીયુમાંથી મોનિટરની સ્ક્રીન ઉપર માહિતીની આપલે કરવા માટેનો મેઇન પાર્ટ્સ છે. હવે આપણે જાણીએ HDMI કેબલનું ફૂલ ફોર્મ. HDMI કેબલનું ફૂલ ફોર્મ છે હાઈ ડેફિનેન્સી મલ્ટીમીડિયા ઇન્ટરફેસ. આ તમારે કોઈ પણ ગવર્મેન્ટ એક્ઝામમાં કોઈ બી જગ્યાએ તમારે પૂછાઈ શકે છે, તો આના પર થોડું ધ્યાન આપીને વિડીયો જોજો. એના પછી આપણે વાત કરીએ કે બેઝિક કોમ્પ્યુટરની અંદર તમારે કયા કયા સોફ્ટવેરની જરૂર પડશે. તો સૌપ્રથમ આવે છે માઇક્રોસોફ્ટ ઓફિસ, જેની અંદર તમે વર્ડ, એક્સેલ, પાવર પોઈન્ટ જેવા સોફ્ટવેરની અંદર વર્ક કરી શકો છો. એના પછી જો તમે અકાઉન્ટની અંદર વર્ક કરો છો તો તમારે ટેલી ERP 9નું સોફ્ટવેર ખૂબ જ જરૂરી છે. જો તમે ઓનલાઈન કોઈ પણ માહિતી જુઓ છો, સર્ચ કરો છો અથવા ઓનલાઈન વર્ક છે તમારે, તો તમે એના માટે ક્રોમ બ્રાઉઝરનો બી ઉપયોગ કરી શકો છો. આ હતા મેઇન બેઝિક પાર્ટ્સ અને મેઇન સોફ્ટવેર જે તમારા કોમ્પ્યુટરની અંદર ફરજિયાત હોવા જરૂરી છે. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, ફોલો કરો.